ઓમ શિવ સતીય નમઃ.
અમારી ચેનલ ભક્તિભાવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જીવંતિકાના વ્રતની સંપૂર્ણ માહિતી, વ્રતવિધિ તેમજ મહિમા વિશે જાણીશું. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારે કરવામાં આવે છે. જો ન થઈ શકે તો બીજા શુક્રવારે પણ કરી શકાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, 5 દિવેટનો દીવો કરવો. એક પાટલા ઉપર પત્ર, પુષ્પ, ચોખા, કંકુ અને 5 દિવેટનો દીવો રાખી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પ્રાર્થના કરવી તેમજ તેમની કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજીની આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણા ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો. એ દિવસે પીળા રંગની તમામ ચીજ વસ્તુ કે વસ્ત્રોથી દૂર રહેવું.